નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર ચાર અને પાંચમાં વરસાદી પાણી અને કીચડથી લોકો ત્રાસી ગયા છે. રસ્તાઓ ઉપર થરથર કાદવ અને ગંદા પાણી વચ્ચે નાગરિકો જિંદગી જોખમમાં મૂકી જતા રહે છે. લોકો પથ્થર અને ટીલા પકડીને ચાલવા મજબૂર છે. બીજી તરફ નગરપાલિકા નગરસેવકો એકબીજાના હાથ ઊંચા કરીને ઓફિસમાં સંકલ્પ લેતા નજરે પડે છે. તસવીરોમાં દેખાઈ રહેલા નગરસેવકો સૂત્રોચ્ચાર અને ઉત્સાહ સાથે સંકલ્પ લઈ રહ્યા છે. આવું દેખાય છે તે સંકલ્પ નથી, એક સોંગ પર સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યા છે, પણ બહારની વાસ્તવિકતા સ્થિતિ એ સંકલ્પો સામે સવાલ ઊભા કરે છે. નગરસેવકોના આ ઉજવણ ઉજવાટની તસવીરો વાયરલ થઈ રહી છે, જ્યારે લોકોને નાગરિક સુવિધાઓ માટે અવારનવાર દફતરના ચક્કર લગાવવા પડે છે. આ વિરોધાભાસ સામે શહેરના જાગૃત નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું નગરસેવકો માટે પદના સંકલ્પો માત્ર ફોટા અને વિડીયો સુધી સીમિત છે? તાત્કાલિક ડ્રેનેજ સફાઈ અને માર્ગ મરામત થાય, વરસાદ પહેલાંની નિકાસ વ્યવસ્થા પૂરી રીતે કાર્યક્ષમ બને બનાવાય, નગરસેવકો જનહિતમાં સક્રિય રીતે કામગીરી કરે. પ્રજાના દુઃખ દર્દને અનુસંધાને હવે જોઈતું છે કે સંકલ્પો માત્ર ઉજવણી સુધી નહીં, પણ વાસ્તવમાં ભંડોળ અને કામગીરી રૂપે પણ સાબિત થાય છે. ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે નગરસેવકો તેમના મત વિસ્તારની સમસ્યાઓનું અચાનક ધ્યાન આવતા હોય છે, ત્યારે તરફ ચારે તરફ લોકો કાદવ કીચડ અને સફાઈની અછત અને વિકાસના અભાવથી પરેશાન છે. વિપક્ષ દ્વારા જાત જાતના પ્રદર્શન અને ગીતો ગાઈ રજૂઆતો કરાઈ રહી છે, પણ લોકોના સ્પષ્ટ સંદેશ છે કે ચૂંટણી ગીતોથી નહીં, કામથી જીતાય છે.